હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. આજના મારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ વાડીએ. તો અમે અત્યારે ત્રણ જણા બાઇક લઈને જઈએ છીએ વાડીએ. પાછળ ઓલા બે વાળાને મજા આવે છે. તો જોઈ લ્યો, આ મારું, એટલે સોરી, મારું નહીં, આ બીજાનું હિતાજી છે. મશીન ચાલુ છે, આપણે જોઈ શકો છો. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. જોઈ લ્યો, આ અમારું ગામનું ઓલા હનુમાન બાપાનું તળાવ, ભૂતવડ. હનુમાન બાપા આ બાજુ રહી ગયા છે. આ દેખાય અમે સોલર છે, જોઈ શકો છો તમે. અને અમે અત્યારે જઈ જો આ બાજુ હનુમાન બાપાનું મંદિર દેખાય છે. અને અમે અત્યારે સોલર અંદર ગરી ગયા છે. આ પીળું ખોખામાં શું હોય છે? સોલરની ડીશું હોય આ ખોખામાં, જોઈ શકો છો. હજી ડીશું ફિટ નથી કરી. ને અમે અત્યારે વાડીએ પહોંચી ગયા છે. તો આ બે જાય છે દવા છાંટવા. કેમાં છાંટવાની દવા? આમાં, આ પડામાં દવા છાંટવાની છે. તો જાઓ હાલો. તો અમે અત્યારે અહીં ઝૂંપડું બનાવ્યું હતું, એ ઝૂંપડું બનાવીને કાઢી નાખ્યું છે, કારણ કે ઝૂંપડું લઈ જવાનું એમાં સામે. તો અહીંયા ઝૂંપડું આપણે જો આ પીળો કાગર અને આ બાઇક પીળું, આ બાજુ ઓલા દવા છાંટવા જાય છે. તો અમે લબાસો ફેરવી નાખી એટલે જો આ બે ભાઈ તો મીના ગોદડા હકેલવા અને આ બાજુ સામે લઈ જવાનું છે અહીંયા. તો ચાલો, અમે લબાસો ઓલો કરી નાખ્યો એ બધો. આ ભાઈ ખાડા ગારે છે, જોઈ શકો છો તમે. હું પણ ગારું જ છું ખાડો. ત્રણ ખાડા ગાર્યા અને હજી બે બાકી છે, પાંચ ગારવાના. આ બાજુ બાઇક ને કાગળ ને બધું પીડું છે, લાકડા એ લેવા જવાનું છે, ખાડા ગારીને ખાપા ખોડી. તો હાલો મિત્રો, હું આવી ગયો છે અત્યારે, 1 વાગી ગયો છે. તો આવતો રહ્યો હોઉં વાડીએ નાકા વારવા. તો નાકાની બહ બહાટી બોલે છે, બાકા ચીકી બાકા ચીકી. જોઈ શકો છો, આ ચીરું છે આપણું, કેવું છે કોમેન્ટ કરજો. તો આપણે બંબો આ બાજુ ચાલુ છે, 5 વાગ્યા છે. આપણે બંબો આ બાજુ જઈ ઠેઠ હમી ખાણ દેખાય ને અહીંયા સુધી આપણો બંબો ચાલુ છે, જોઈ શકો છો તમે.
તો સાંજના વાગી ગયા છે 8 અને મારા ભાઈબંધ પણ આવી ગયા છે બે, જોઈ શકો છો બે ફોન જોવે છે અને હું નાકાવાળું હું, જોઈ શકો છો. જોઈ શકો છો પાણી જાય છે આપણે. અને આ મિત્ર માવો બનાવે છે. મિત્રો કે માવો ખાવો હોય તો આવતા રહ્યો તમે.